તો તમામ મિત્રોનું સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. જે સિસ્ટમ ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર હતી તે વધુ મજબૂત થઈ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને આજે ગુજરાતમાં આ સિસ્ટમને લઈને ભારે વરસાદની આગાહી. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો 6 વાગ્યે પૂરા થતાં 24 કલાક દરમિયાન કુલ 172 તાલુકામાં વરસાદ નોંધાયો છે રાજ્યમાં, જેમાં 33 તાલુકામાં 1 ઇંચથી વધુ, વલસાડના વાપીમાં 7 ઇંચ સહિત દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક મધ્યમથી ભારે વરસાદ નોંધાયો છે. દક્ષિણ તેમજ પૂર્વ ગુજરાતમાં વધુ વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળ્યો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જે સિસ્ટમ અત્યારે ઝારખંડ અને તેને લાગુ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર છે તે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં. ગુજરાતમાં છેલ્લી 24 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ગાઢ વાદળો જોવા મળ્યા તેમજ રાત્રે વહેલી સવારે સૌરાષ્ટ્ર કચ્છ ઉપર પણ વાદળો જોવા મળ્યા છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ, સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમ જે અત્યારે ઝારખંડ અને તેને લાગુ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર છે. છેલ્લી 12 કલાક દરમિયાન આ સિસ્ટમ ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ આગળ વધી છે. આગામી 24 કલાકમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ વધુ આગળ વધશે. ચોમાસાની ધરી અત્યારની સ્થિતિ કરતાં થોડી નીચે આવશે. આવતી 24 કલાકમાં 850 એચપીએ ઉપર આ સિસ્ટમને આધારિત સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. એક સર્ક્યુલેશન રાજસ્થાનના વિસ્તારો ઉપર પણ છે. આ બંને સર્ક્યુલેશન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ધીમી ગતિએ આગામી 24 કલાકમાં આગળ વધશે અને 850 એચપીએ ઉપર ગુજરાતમાં સારો એવો ભેજ જોવા મળી રહ્યો છે. 700 એચપી એટલે કે મિડ લેવલ ઊંચાઈની વાત કરીએ તો સ્ટ્રોંગ સર્ક્યુલેશન સિસ્ટમ આધારિત તેમજ રાજસ્થાન ઉપર જોવા મળે છે અને આ બંને સિસ્ટમો વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન રચાયેલું છે. આગામી 24 કલાકમાં બંને સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે ધીમી ગતિએ અને તેને લઈને ગુજરાતમાં ભેજ અમુક વિસ્તારોમાં જોવા મળે છે, પરંતુ 24 કલાક બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી 700 એચપીએ ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ ઘટતું જોવા મળી રહ્યું છે. આજે 3 ઓગસ્ટ, આવતીકાલે 4 ઓગસ્ટની સવાર સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલની જેમ હજુ 24 કલાક ભારે વરસાદ ચાલુ રહી શકે. વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ અને નર્મદા જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ 2થી 5 ઇંચ અને અમુક વિસ્તારોમાં તેથી વધુ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ગઈકાલ કરતાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે આજે દક્ષિણ ગુજરાતમાં. પૂર્વ મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ 24 કલાકમાં અમુક વિસ્તારોમાં પડી શકે અને કેટલાક સ્થળે હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. 1થી 4 ઇંચ વરસાદ આ વિસ્તારોમાં શક્ય છે 24 કલાકમાં. ઉત્તર પૂર્વ ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, બનાસકાંઠાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ તીવ્ર ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં પડી શકે છે. 2થી 4 ઇંચ વરસાદ કેટલાક વિસ્તારોમાં નોંધાઈ શકે તેમજ ઘણા વિસ્તારોમાં 1થી 2 ઇંચ વરસાદની આવતી 24 કલાકમાં શક્યતા. તીવ્ર ગાજવીજ થાય ત્યાં 4 ઇંચથી વધુ વરસાદની પણ શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં ઝાપટા અને હળવા વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે. આજે તેમાં થોડો વધુ વધારો થઈ શકે, વધુ શક્યતા પૂર્વ ગુજરાત, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, બોટાદ, ભાવનગર જિલ્લો તેમજ જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના કાંઠા વિસ્તારો બાજુ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો તેમજ કચ્છ અખાત લાગુ જે વિસ્તારો જામનગર જિલ્લાના, મોરબી જિલ્લાના છે તેમાં હળવો મધ્યમ વરસાદ આગામી 24 કલાકમાં અને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ પણ પડી જાય. કચ્છમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ શક્ય. કાંઠા વિસ્તારો તેમજ પાકિસ્તાન બોર્ડર સાઈડના વિસ્તારો અને ઉત્તર ગુજરાત લાગુ પૂર્વ કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદ 2 ઇંચ, 3 ઇંચ સુધીનો નોંધાઈ શકે, પરંતુ વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહી શકે છે. આ રીતે ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે અને ગુજરાત રિજિયનમાં મુખ્યત્વે મધ્યમથી ભારે વરસાદને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવો મધ્યમ, એકલ દોકલ સ્થળે ભારે વરસાદ, એ રીતનો વરસાદ 24 કલાકમાં નોંધાઈ શકે. આગળની ખાસ અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.